શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે મહાલક્ષ્મી વ્રતની વિધિ અને કથા સાંભળીશું. આ વ્રત ભાદરવા સુદ આઠમથી શરૂ કરી આસો માસ વદની આઠમ સુધી ચાલે છે. આ દિવસે લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. સૌથી પહેલાં લક્ષ્મીજીની મૂર્તિને સ્નાન કરાવી નવા વસ્ત્રો પહેરાવવામાં આવે છે. પછી લક્ષ્મીજીને ભોગ લગાવવાની અને આચમન કરાવી ફૂલ, ધૂપ, દીપ, ચંદન આદિથી આરતી કરવામાં આવે છે. આરતી કર્યા પછી પ્રસાદ વેચવામાં આવે છે. વ્રત કરનારે રાત્રે ચંદ્રમા નીકળે ત્યારે તેને અર્ઘ્ય આપી સ્વયં ભોજન કરવું. આ વ્રત કરવાથી ધન ધાન્યમાં વધારો થાય છે, તેમજ સુખ સમૃદ્ધિ આવે છે અને તમામ પ્રકારના દુઃખો, દરિદ્રતા દૂર થાય છે. મહાલક્ષ્મી વ્રતની વાર્તા. ઘણા સમય પૂર્વ એક ગરીબ બ્રાહ્મણ એક ગામમાં રહેતો હતો. તે નિયમપૂર્વક વનમાં આવેલા વિષ્ણુના મંદિરમાં જઈને પૂજા કર્યા કરતો હતો. તેની પૂજા ભક્તિ જોઈ પ્રસન્ન થયેલા ભગવાને એને લક્ષ્મી પ્રાપ્ત કરવાનો ઉપાય બતાવ્યો કે આ મંદિરની સામે એક સ્ત્રી છાણા થાપવા આવે છે. સવારે આવી તમે એની પકડી પોતાના ઘરે લઈ જવાનો આગ્રહ કરજો અને ત્યાં સુધી એને છોડતા નહીં જ્યાં સુધી એ તમારી સાથે આવવા માટે તૈયાર ના થાય. મારી સ્ત્રી લક્ષ્મી છે, એ તમારા ઘરે આવશે પછી તમારું ઘર ધન ધાન્યથી પરિપૂર્ણ બની જશે. આટલું કહી ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ પોતાના ઘરે ચાલ્યો ગયો. બીજા દિવસે એ સવારે ચાર વાગ્યાથી જ મંદિરની સામે બેસી ગયો. લક્ષ્મીજી છાણા થાપવા આવ્યા ત્યારે બ્રાહ્મણે એમને પકડી લીધા અને પોતાના ઘરે આવી રહેવાની પ્રાર્થના કરવા લાગ્યો. લક્ષ્મીજી સમજી ગયા કે આ બધું વિષ્ણુજીએ કારસ્તાન કર્યું છે. લક્ષ્મીજી બોલ્યા, તમે તમારી પત્ની સાથે મારું સોળ દિવસ સુધી વ્રત કરો, પછી સોળમા દિવસે રાત્રે ચંદ્રમાની પૂજા કરી અને ઉત્તર દિશામાં મને બોલાવજો, તેથી તમારા મનોરથ અવશ્ય સિદ્ધ થશે. બ્રાહ્મણે બરાબર એ જ પ્રમાણે કર્યું. જ્યારે રાત્રે ચંદ્રમાની પૂજા કરી ઉત્તર દિશામાં બ્રાહ્મણે લક્ષ્મીજીને પોકાર કર્યો ત્યારે લક્ષ્મીજીએ પોતાનું વચન પૂરું કર્યું. આ રીતે આ વ્રત મહાલક્ષ્મીના નામથી પ્રસિદ્ધ છે. હે Mahalakshmi, જેમ તમે બ્રાહ્મણના ઘરે આવ્યા એ રીતે સોના ઘરે આવજો, સોને ધન આદિથી સંપન્ન કરજો. જય લક્ષ્મી માં.